આજરોજ રાજકોટ રેલવે સ્ટેશન નું વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું. વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન દરેક વર્ટિકલ જે અમારા હોય એમાં રેલવેના સિનિયર અધિકારીઓ, જેમાં ડીઆરએમ શ્રી, પછી રેલવેની ટ્રેનોની અંદર ચાલતા આપણા ટીટીના સ્ટાફના એસોસિએશન, અમારા પોલીસ સ્ટાફના દરેક કર્મચારી, સાથે સાથે લોક દરબાર તરીકે જે વ્યક્તિઓ રેલવે સાથે ક્લોઝ કનેક્શન ધરાવે છે, અમુક પોલિટિકલ સંસ્થાઓ સાથે જોડાયેલા, અમુક સામાજિક કાર્યકરો, બાકીના બધા સાથે સંવાદ કરવામાં આવ્યું અને દરેક બાબતથી ફીડબેકના આધારે આખા વર્ષ દરમિયાન પોલીસે જે કામગીરી કરી હોય એમાં કોઈ કમી બેસી રહી ગઈ હોય તો એની બાબતમાં કરેક્ટિવ મેજર્સ લેવાના અને એમના ફીડબેકના આધારે ઓર કામગીરીમાં સુધારો થાય એવા પ્રયાસો પણ હાથ ધરવાના. સાથે સાથે અમારા રેકોર્ડ મેનેજમેન્ટની દ્રષ્ટિએ એક વર્ષની અંદર જે કંઈ કામગીરી થઈ હોય એનું પણ ઇવેલ્યુએશન થાય. માળખાકીય બાબતોમાં શું સુધારા વધારા કરવાના હોય, ક્યાં સંકલન કરવાનું હોય એ બાબતમાં પણ ધ્યાન આપવામાં આવે અને પોલીસ કર્મચારીઓ સાથે સંવાદ કરીને એમને કામગીરી દરમિયાન કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું, એનું ઇન્સ્પેક્શન કરીને એમની ફિટનેસ બાબતમાં પણ ધ્યાન આપવાનું, આ બધી બાબતોનો એક સર્વાંગીણ ઇવેલ્યુએશન પ્રોસેસના ભાગરૂપે આ ઇન્સ્પેક્શન કરવામાં આવેલું છે અને એમાંથી અમને ઘણી બધી શિખામણ મળે છે. અમુક વસ્તુ જે છે એ કરેક્ટ થાય છે, અમુક વસ્તુની અમે પગલાં પણ લઈ શકીએ. એ ખરેખર જે બનાવો બને છે એમાં થોડાક દિવસો પહેલાં પણ આપણે જોયું છે, બોટાદ જિલ્લાની હદમાં કુંડલી રેલવે સ્ટેશન છે, ત્યાં એક બનાવ એવું બનેલું હતું અને સારી એવી કામગીરીના દ્રષ્ટિએ એ ડિટેક્ટ પણ થયું લોકલ પોલીસના મારફતે. આપના મારફતે હું એટલું કહેવા માગું છું કે આ પ્રકારના જે બનાવ છે એ ગંભીર બનાવોની કેટેગરીમાં ગણવામાં આવે છે. એમાં રાષ્ટ્રીય સંપત્તિને નુકસાન પહોંચાડવાના ગંભીર ગુનાઓની કેટેગરીમાં ગણવાથી જે વ્યક્તિઓ આવા કાર્યોમાં સંડોવાય એ લોકોને બહુ આકરી સજા કરવામાં આવે છે. એવા કોઈ પણ પ્રયાસો નહીં કરવા જોઈએ. સાથે સાથે અમે એના પ્રિવેન્ટિવ મેજર તરીકે રેલવેની જે રેલવે લાઇન્સ છે એની આજુબાજુમાં રહેતા વિસ્તારમાં જે લોકો છે એમના સાથે સંપર્ક કરીને એમના સાથે વોટ્સએપના મારફતે ગ્રુપ બનાવી એના સાથે થોડુંક સંકલન વધારીને ભવિષ્યમાં આવા કોઈ બનાવ બનતા અટકાય એટલા માટે આપણને સમયસર માહિતી મળી જાય એના માટે પણ પ્રયાસ અમે હાથ ધર્યા છે. અમારું આખું ને આખું રેલવેની અંદર એક વસ્તુ છે કે સારામાં સારી બાબત કે અમારી પાસે ઇન્ફોર્મેશન ટિકિટના મારફતે, રિઝર્વેશન ચાર્ટ્સ મારફતે, જ્યાં બનાવ બન્યા હોય તે મારફતે દરેક જગ્યાની માહિતી અમારી પાસે હોય. એટલે અમે એને બેકહેન્ડ ઉપર એનાલિસિસ કરીએ દર મહિને જ્યારે અમારી ક્રાઇમ કોન્ફરન્સ થતી હોય તેમાં અમે કેટલી વાગે કયો બનાવ બન્યો, કઈ ટ્રેનોમાં બનાવ બન્યો, કઈ જગ્યાઓમાં બનાવ બન્યો, તો એ વસ્તુ અમે પછી ધ્યાને લેતા હોઈએ છીએ જ્યારે અમારું ડિપ્લોયમેન્ટ કરતા હોય અને અમારી આયોજના બનાવતા હોય ત્યારે. એટલે આવા બનાવો બને છે એમાં ના નથી, પરંતુ બનતા બનાવોને અટકાવવા માટે અમારી એક એનાલિટિકલ એબિલિટીના આધારે જેટલું શક્ય હોય એટલું અમે એને અટકાવવાનો પ્રયાસ તો કરતા જ હોઈએ છીએ.